નમસ્કાર મિત્રો, ફરી એકવાર Gujarati Mentor યુટ્યુબ ચેનલ ઉપર એક નવા વિડીયોમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો મિત્રો ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ ચેનલ ઉપર તમને જુદી જુદી સરકારી ભરતી અને જુદી જુદી સરકારી યોજનાની માહિતી મળતી રહેશે.
મિત્રો, આજે આપણે વાત કરીશું એક એવી યોજનાની જે આખા ભારતમાં ખૂબ ફેમસ છે અને જે આજના યુવાનો છે તેમની માટે બહુ મદદગાર સાબિત થાય છે. આ છે મિત્રો પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ યોજના ગુજરાતની. આપણે એની વાત ગુજરાતીમાં કરશું. પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ યોજના ભારતની એક અત્યંત મહત્વપૂર્ણ અને કેન્દ્રીય યોજના છે, એટલે કેન્દ્ર સરકારની યોજના છે જે યુવાનોના કામકાજનો વાસ્તવિક અનુભવ કરાવે છે, એટલે કે તમને એક અનુભવ આપે છે અને તમારી રોજગાર ક્ષમતા વધારવામાં આવે છે. ખાસ કરીને તે વિદ્યાર્થીઓ અને યુવાનો માટે લાભદાયી છે જેઓ અભ્યાસ સાથે ઉદ્યોગની કંપની અથવા વિવિધ ક્ષેત્રમાં પ્રાયોગિક અનુભવ મેળવવા ઈચ્છે છે. આ યોજનાની ખાસિયત એ છે કે તેઓ યુવાનોના દેશની અગ્રણી કંપનીઓમાં, એટલે કે દેશની નામાંકિત કંપની હોય એમાં તમને ઇન્ટર્નશીપ કરાવવાની એક તક આપે છે. તમને માસિક સ્ટાઇપેન્ડ પણ આપે છે, એટલે કે તમને નાણાકીય સહાય પણ કરે છે. એટલે જેઓ કોઈ પણ પ્રકારની બીક વગર પોતાની સ્કિલ વિકાસ કરી શકે. આ યોજના ખરેખર શું છે, તેનો મુખ્ય હેતુ શું છે, કોણ આ યોજનાનો અરજી કરી શકે, કેટલું સ્ટાઇપેન્ડ મળે, અરજી કરવાની પ્રક્રિયા કેવી, આ બધા મહત્વપૂર્ણ પ્રશ્નોના સરળ અને સ્પષ્ટ જવાબો આપણે આ વિડીયોમાં વિગતવાર વાત કરીશું. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ યોજનાનો સંપૂર્ણ લાભ કેવી રીતે મેળવવો તેની આપણે સરળ ભાષામાં આજે વાત કરીશું. પહેલા તો મિત્રો એ જોઈએ કે પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ યોજના છે શું? તો પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ યોજના, જેને પીએમ ઇન્ટર્નશીપ સ્કીમ કહેવામાં આવે છે, તે ભારત સરકાર દ્વારા યુવાનોને ટોચની કંપનીઓમાં પેડ ઇન્ટર્નશીપ, એટલે કે તમારે પ્રેક્ટિસ કરવાની, તમને પગાર પણ આપવામાં આવે, એ તક આપવામાં શરૂ કરવા માટે ખૂબ મહત્વની યોજના છે. આ યોજના ખાસ કરીને એવા યુવાનો માટે જેઓ અભ્યાસ પૂરો કરીને પોતાનું કરિયર બનાવવાની દિશામાં એક મજબૂત શરૂઆત કરવા માંગે છે. ઇન્ટર્નશીપ દરમિયાન યુવાનોને માત્ર કામનો અનુભવ જ નહીં, પરંતુ વ્યવસાયિક દુનિયામાં કેવી રીતે કામ ચાલે છે તેની એક વાસ્તવિક સમજ મળે. આજના સમયમાં માત્ર ડિગ્રી પૂરતી નથી, કામનો અનુભવ બહુ જ મહત્વનો છે. એટલે આ કારણસર યુવાનોને એક વર્ષનો વિવિધ પ્રેક્ટિકલ અનુભવ કરાવે છે. એક વર્ષની ઇન્ટર્નશીપ યોજના રહેશે. આ યોજના લાવવામાં આવી છે. આ યોજના માટે આ યોજનામાં આ ઇન્ટર્નશીપ દર મહિને પાંચ હજાર રૂપિયા સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે અને એક વખત છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. એટલે કે તમને દર મહિને પાંચ હજાર રૂપિયા મળે છે અને એકવાર છ હજાર રૂપિયાની સહાય મળે છે, જેનો તમે તમારી રીતે ઈચ્છા પડે ત્યાં ઉપયોગ કરી શકો છો. આ યોજનાના ઉદ્દેશ્યની વાત કરીએ તો મિત્રો, દેશના યુવાનો અભ્યાસ પછી રોજગાર મેળવવામાં કોઈ મુશ્કેલી ન પડે. ઘણી વખત એવું બનતું હોય છે કે તમે કોઈ કંપનીમાં જાઓ ઇન્ટરવ્યુ આપવા માટે, તો તમને એમ કહેશે તમારી પાસે અનુભવ શું છે, તમારી પાસે અનુભવ હોતો નથી. તો જો તમે ઇન્ટર્નશીપ આ ઇન્ટર્નશીપ પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ સ્કીમનો ભાગ લીધેલો હોય તો તમને શિક્ષણ પણ મળશે અને તમારો અનુભવ પણ મળશે.
જેથી તમે તમારા આ ઉદ્દેશ્ય, યોજનાનો ઉદ્દેશ્ય જ એ છે કે જે પાસ આઉટ થયેલા હોય, જે વિદ્યાર્થીઓ ભણીને તરત બહાર નીકળ્યા હોય, એ જો એક વર્ષ માટે ઇન્ટર્નશીપ કરે તો તમારો ઇન્ટર્નશીપનો એક્સપિરિયન્સ ગણાશે અને આ યુવાનો આત્મનિર્ભર બનશે અને પોતાની પસંદગીના ક્ષેત્રમાં સારો અનુભવ મેળવી શકશે. ભારતીય યુવાનોને વિશ્વ સ્તરની કંપનીઓમાં એક્સપિરિયન્સ એક્સપોઝ મળે અને તેઓના આત્મ આત્મવિશ્વાસ સાથે નોકરી કરી શકે, એ આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય છે. મિત્રો, આ યોજનાનું મુખ્ય લક્ષ્યોની વાત કરીએ તો આ યોજનાનું લક્ષ્ય બહુ સ્પષ્ટ છે. સૌથી પહેલું લક્ષ્ય એ છે કે યુવાનોને પેડ ઇન્ટર્નશીપ મળે. તમને પેડ ઇન્ટર્નશીપ મળે એટલે કે તમારા તમારા પરિવાર ઉપર આધાર ન રાખવો પડે. બીજું લક્ષ્ય એ છે કે પાંચ વર્ષમાં એક કરોડથી વધુ ઇન્ટર્નશીપ તક ઊભી કરવી. ત્રીજું લક્ષ્ય છે સમગ્ર ભારતના સાતસો ને ત્રીસ જિલ્લાઓમાં સમાન રીતે ઇન્ટર્નશીપની તકો ઊભી કરાવી. આમાં કેવું થાય કે અમુક જો વિકસિત રાજ્ય હોય ત્યાં ઇન્ટર્નશીપ ત્યાંના વિદ્યાર્થીઓ આરામથી ઇન્ટર્નશીપ કરી શકે, પણ કોઈ પછાત રાજ્ય હોય ત્યાં ઇન્ટર્નશીપ ન થઈ શકે. માટે આ યોજનાનો હેતુ જ એ છે, લક્ષ્ય જ એ છે કે ભારતના સાતસો ને ત્રીસ જિલ્લામાં સમાન રીતે ઇન્ટર્નશીપની તકો ઊભી કરવી અને વિદ્યાર્થીઓમાં સ્કિલ ડેવલપ થાય, એમ્પ્લોયબિલિટી વધે અને વ્યક્તિગત રીતે મજબૂત બને. ઉપરાંત યુવાનોને નેટવર્કિંગ તક મળે, જે ભવિષ્યમાં નોકરી મેળવવા માટે બહુ મહત્વનું છે. યુવાનોને માત્ર સિદ્ધાંત જ નહીં પરંતુ વર્તમાન માર્કેટિંગ માર્કેટિંગની જરૂરી વ્યવહારુ અનુભવ પણ મેળવી શકે, એ આ યોજનાનું મુખ્ય લક્ષ્ય છે. યોજનાના લાભની વાત કરીએ તો મિત્રો, યોજનાના લાભનો સૌથી મોટો લાભ છે કે તમને એક અનુભવ મળશે અને દર મહિને પાંચ હજાર રૂપિયા તમને સ્ટાઇપેન્ડ માટે, એટલે તમારા પોતાના ખર્ચા માટે મળશે. એટલે એનાથી યુવાનો પોતાની નાની મોટી જરૂરિયાત પૂરી કરી શકે અને પોતાના પરિવારનો બોજ ન બને. આ ઉપરાંત છ છ હજારની એક વાર ગ્રાન્ટ મળશે, એટલે કે તમને એકવાર આખી તાલીમ દરમિયાન એકવાર તમને છ હજાર રૂપિયા મળશે, ત્યાં તમે જરૂરી સાધનો પર ખર્ચ કરી શકો, પોતાનામાં ઇન્વેસ્ટ કરી શકો. બીજી વાત કે યુવાનોને ટોચની પાંચસો, જે ભારતની પ્રખ્યાત પાંચસો કંપની હોય તેમાં તમને ઇન્ટર્નશીપ કરવાની તક મળશે અને તમારા રિઝ્યુમને વધુ મજબૂત બનાવે. એટલે કે તમે તમારું જ્યારે કોઈ પ્રાઇવેટ કંપનીમાં જાઓ ત્યારે તમે રિઝ્યુમ બતાવો તો રિઝ્યુમમાં તમે લખી શકો કે મેં પીએમ ઇન્ટર્નશીપ કરેલી છે, જેથી તમારે રિઝ્યુમનું કદ વધી જાય. સાથે સાથે તમને પીએમ જેજેબીવાય અને પીએમ એસબીવાય વીમા કવચથી સુરક્ષિત કરવામાં આવશે. એટલે ઇન્ટર્નશીપ દરમિયાન તમારો અકસ્માત થાય તો તમને જીવનભર આ વીમો મદદરૂપ બની શકે છે. અને સૌથી મહત્વનું એ છે કે આ યોજના દરેક રાજ્યના દરેક જિલ્લામાં દરેક જિલ્લામાં વિદ્યાર્થીઓ માટે ખુલ્લી છે, એટલે કે શહેર અને ગામડા બંનેના યુવાનો સમાન રીતે આનો લાભ લઈ શકે છે. મિત્રો, યોજના પાત્રતા, યોજના માટે પાત્રતા કોણ છે, કોણ આમાં યોજના જોડાઈ શકે? તો આ યોજનામાં જોડવા માટે કેટલીક પાત્રતાઓ નક્કી કરવામાં આવી છે. ઉમેદવાર ભારતનો નાગરિક હોવો જોઈએ, એટલે સૌથી પહેલી પાત્રતા એ છે કે ભારતનો નાગરિક હોય એ જ આ ઇન્ટર્નશીપ યોજનાનો લાભ લઈ શકે. બીજી યોજના માટે પાત્રતા, બીજી પાત્રતા એ છે કે ઉંમર ઉમેદવારની ઉંમર એકવીસ થી ચોવીસ વર્ષ વચ્ચેની હોવી જોઈએ અને ઉમેદવાર એસએસસી, એચએસસી અથવા આઈટીઆઈ ડિપ્લોમા અથવા એજ્યુકેશન જેવી લાયકાત હોવી જોઈએ. એટલે કે તમારા પાસે એસસી દસ બાર આઈટીઆઈ તમારું કરેલું હોવું પડે. પરંતુ જો તમે આઈઆઈટી, આઈઆઈએમ, આઈઆઈએસઈઆર, એનએલયુ, એનઆઈડી જેવી ટોચની સંસ્થાઓમાં ભણ્યા હોય તો તમે આમાં અરજી કરી શકશો નહીં. M B A, C A, C S, M B B S, P H D જેવી ઉચ્ચ ડિગ્રી ધરાવતા ઉમેદવારો પણ આમાં અરજી કરી શકશે નહીં. આમાં જે સામાન્ય શિક્ષણ હોય, ભણેલા હોય, એ જ મિત્રો આમાં અરજી કરી શકે છે. અને બીજી એક કન્ડિશન છે કે વાર્ષિક પરિવારની વાર્ષિક આવક આઠ લાખ કે તેથી વધારે હોય તો પણ તમે અરજી કરી શકતા નથી. એટલે કે તમારી આવક પણ ધ્યાનમાં લેવામાં આવે છે. તમારી વાર્ષિક આવક આઠ લાખથી ઓછી હોવી જોઈએ. હવે મિત્રો જોઈએ કે અરજીના ફોર્મ કેવી રીતે ભરવું. જો તમારે યોજનાનો લાભ લેવો છે તો એ અરજીનું ફોર્મ કેવી રીતે ભરવું? અરજી ફોર્મ પ્રક્રિયા ખૂબ જ સરળ રાખવામાં આવી છે. તમે થોડી થોડા થોડા ટાઈમમાં ભરી શકો છો. સૌપ્રથમ પીએમ ઇન્ટર્નશીપ સ્કીમની સત્તાવાર વેબસાઇટ પર જઈ યુવા રજીસ્ટ્રેશન પર ક્લિક કરવું. અહીં મોબાઈલ નંબર દાખલ કરી ઓટીપી મળે. ઓટીપી દાખલ કર્યા પછી પાસવર્ડ બનાવવાનો કહેવામાં આવે અને પાસવર્ડ બનાવી દો પછી તો તમારું એકાઉન્ટ બનીને પછી લોગિન કરો. પછી પાસવર્ડ બનાવો પછી તમારું એકાઉન્ટ બની જાય. પછી તમારે લોગિન કરવાનું, ત્યાં તમારે ઈ કેવાયસી કરવાનું, એટલે કે બધા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના, તમારી માહિતી, વ્યક્તિગત માહિતી નાખવાની, શૈક્ષણિક કુશળતા, બેંક ખાતાની માહિતી વગેરે વિગતો નાખી એકવાર પ્રોફાઇલ પૂર્ણ થઈ જાય પછી તમે ઇન્ટર્નશીપની ઇન્ટર્નશીપની તકોનું લિસ્ટ ખુલે, જેમાં પોતાની પસંદગીની ત્રણ ઇન્ટર્નશીપ માટે અરજી કરી શકે. દરેક ઇન્ટર્નશીપની રોલ રોલની પૂર્ણ વિગતો વાંચ્યા પછી એપ્લાય બટન પર દબાવીને ટૂંકા પ્રશ્નોના જવાબ આપવા પડે. ત્યારબાદ તમારે ડિક્લેરેશન પર ટિક કરી અરજી સબમિટ કરી દેવાની. મિત્રો, અરજી કરવું સાવ જ સરળ છે. તેમ છતાં જો મિત્રો આ રજીસ્ટ્રેશન અરજી કેવી રીતે કરવી ત્યાં તમને ન આવડ્યું હોય તો તમે મને કોમેન્ટ કરજો, હું તેનો વિડીયો અલગથી બનાવીશ કે આપણે સ્પેશિયલ વિડીયો બનાવશું કે આ રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું અને એપ્રેન્ટિસ માટે એપ્લાય કઈ રીતે કરવું. હવે મિત્રો જોઈએ કે યોજના માટે જરૂરી દસ્તાવેજો. આ યોજનાનો તમારે લાભ લેવો હોય તો કયા કયા દસ્તાવેજોની જરૂર પડે? તો ઇન્ટર્નશીપ માટે અરજી કરતી વખતે તમારા જે દસ્તાવેજો હોય જેમ જેમ કે આધાર કાર્ડ, તમારા જન્મ તારીખનો દાખલો, ઉંમરનો પુરાવો, એસએસસી સર્ટિફિકેટ, જન્મ પ્રમાણપત્ર, શૈક્ષણિક લાયકાત certificate, bank passbook, Aadhaar link વગેરે બધી માહિતી, પાસપોર્ટ સાઇઝનો ફોટો, આ બધી માહિતી સ્કેન કરીને પીડીએફ બનાવીને તમારી જોડે રાખી લેવાની. અથવા જો કોઈ વધારાની માહિતી માંગે તો પણ એ પણ તમારે અપલોડ કરી દેવાની. અરજી ક્યાં કરવી અને કેવી રીતે કરવી? તો કે આ અરજી સંપૂર્ણપણે ઓનલાઈન થાય છે, ક્યાંય પણ તમારે જવાની જરૂર નહીં, તમે ઘરે બેઠા અરજી કરી શકો. એની જો સત્તાવાર વેબસાઇટની વાત કરીએ તો આજે સત્તાવાર વેબસાઇટ છે તમે ધ્યાનથી જોઈ શકો છો કે P M internship dot M C A dot G O V dot in slash login slash પર જઈ રજીસ્ટ્રેશન કરી ઇન્ટર્નશીપ માટે એપ્લાય સુધીની દરેક પ્રક્રિયા ઘરે બેઠા કરી શકાય છે. લોગિન કર્યા પછી તમે કરંટ સ્ટેટસમાં પોતાની અરજીની વિગત જોઈ શકો છો. તમે લોગિન કરી દીધું પછી તમારી અરજી ક્યાં છે, એપ્લાઇડ છે, ઓફર્ડ છે, એક્સેપ્ટેડ છે, પેન્ડિંગ છે કે વેટ લિસ્ટેડ છે, આ બધી તમે જોઈ શકો છો. અને આ યોજના શા માટે જરૂરી છે તો એની વાત કરીએ. આ યોજના ભારત માટે ખૂબ જરૂરી એટલા માટે છે કે લાખો યુવાનો ડિગ્રી લઈને નોકરી વિના કંપનીઓમાં અનુભવ માંગે છે. એટલે કે તમે જ્યારે કંપનીમાં જાઓ છો ત્યારે તમારી પાસે અનુભવ માંગે છે, તો તમને અનુભવ ન હોય તો નોકરી નથી આપતા. તો જો તમે પીએમ ઇન્ટર્નશીપથી ઇન્ટર્નશીપ કરેલી હોય તો તમે એક વર્ષનો અનુભવ બતાવી શકો છો. એટલે ઇન્ટર્નશીપ દરમિયાન મળતો વાસ્તવિક અનુભવ વિદ્યાર્થીઓને નોકરી માટે વધુ તૈયાર બનાવે છે અને યુવાનોને નવું કૌશલ્ય શીખવા મળે છે. આ સાથે કંપનીમાં નેટવર્કિંગ, રિઝ્યુમ વધુ મજબૂત બનાવવા અને દેશના યુવાનોને આત્મનિર્ભર બનાવવા માટે રોજગારીની તકો વધારે છે. હવે મિત્રો, જો તમને આ આ દરમિયાન પણ કાંઈ તકલીફ પડે તો જે સંપર્ક માહિતી આપી છે એની વાત કરીએ. કોઈ સમસ્યા આવે તો તમે હેલ્પલાઇન નંબર ઉપર અહીંયા ફોન કરી શકો છો. આ જે પીએમ ઇન્ટર્નશીપની ઈમેલ આઈડી આપી છે એની ઉપર તમે ઈમેલ કરી શકો છો, અથવા તમે જે સરનામું છે એ સરનામા ઉપર પત્ર વ્યવહાર પણ કરી શકો છો.
તો મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવી માહિતી મળતી રહે. અને આ વિડીયોને તમારા મિત્રોને અને તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરી દેજો. ધન્યવાદ.